નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે અમદાવાદની કંપનીનો ipo આજથી ઓપન થયો એના વિશે. તો આ કઈ કંપની છે, પ્રાઇસ બેન્ડ શું રાખ્યો છે ipo નો અને ipo ક્યારે ક્લોઝ થવાનો છે એના વિશે વાત કરીએ આપણે. અને ipo માં રોકાણ કરવું કે નહીં એ પણ આપણે જોઈશું. કંપની શું કરે છે એ પણ આપણે ડિટેલમાં માહિતી જોઈએ. તો ચાલો આપણે ipo વિશેની માહિતી જોઈએ. તો મિત્રો, સૌથી પહેલા આપણે વાત કરીએ તો bridal antique bridal gold jewellery બનાવનાર RBZ જ્વેલર્સનો આજે એટલે કે ઓગણત્રીસ ઓગણીસ ડિસેમ્બરના રોજ દાવ લગાવવા માટે ipo ઓપન થયો છે. કંપનીએ તેના માટે પંચાણું રૂપિયાથી સો રૂપિયા પ્રતિ શેરનો પ્રાઇસ બેન્ડ નક્કી કર્યો છે. આ પબ્લિક ઇસ્યુની મદદથી RBZ જ્વેલર્સ સો કરોડ રૂપિયા એકત્ર કરવા માંગે છે. એન્કર રોકાણકારો માટે ipo અઢાર ડિસેમ્બરથી ઓપન થઈ ગયો છે. રોકાણકારો એકવીસ ડિસેમ્બર સુધી રોકાણ કરી શકશે ipo માં. ઇસ્યુમાં કંપની એક કરોડ નવા ઇક્વિટી શેર બહાર પાડશે અને આ ઓફર ફોર સેલ નહીં થાય, એટલે કે આ ફ્રેશ ઇસ્યુ રહેવાનું છે. કોઈ પણ પ્રકારના પ્રમોટર આમાં શેર વેચવાના નથી. સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના આંકડાઓ અનુસાર કંપની પર સાત પોઈન્ટ નવ કરોડ રૂપિયાનું વર્કિંગ કેપિટલ લોન, છ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાની વર્કિંગ કેપિટલ ટર્મ લોન અને પાંચ પોઈન્ટ બત્રીસ કરોડ રૂપિયાનું અનસિક્યોર્ડ લોન સામેલ છે. વધારે માહિતી જોઈએ આપણે ipo વિશેની અને કંપની વિશેની. ipo માં બીડ લગાવવા માટે મિનિમમ લોટ સાઇઝ એકસો પચાસ શેરોની છે. ipo નો પાંત્રીસ ટકા હિસ્સો ક્વોલિફાઈડ ઇન્સ્ટિટ્યુશનલ રોકાણકારો માટે છે, પાંત્રીસ ટકા હિસ્સો રિટેલ રોકાણકારો માટે અને બાકીનો ત્રીસ ટકા હાઈ નેટવર્થ ઇન્ડિવિજ્યુઅલ માટે રિઝર્વ રાખવામાં આવ્યો છે. ipo ના રૂપિયાનો ક્યાં ઉપયોગ કરશે કંપની એના વિશે વાત કરીએ તો અમદાવાદની કંપની RBZ જ્વેલર્સ ipo માં નવા શેર દ્વારા એકત્રિત કરવામાં આવેલા રૂપિયાનો ઉપયોગ વર્કિંગ કેપિટલ જરૂરિયાતો પૂરી કરવા માટે કરશે અને બાકીની રકમનો ઉપયોગ સામાન્ય કોર્પોરેટ ઉદ્દેશો પૂરા કરવામાં આવશે. ઇસ્યુ માટે Arihant Capital book running lead manager છે. કંપનીની નાણાકીય સ્થિતિ વિશે આપણે વાત કરી લઈએ તો RBZ જ્વેલર્સ જડાઉ, મીના અને કુંદનના કામવાળી બ્રાઇડલ ગોલ્ડ જ્વેલરીની ડિઝાઇન કરવા અને બનાવવામાં કારોબારમાં સામેલ છે. બિઝનેસ હોલસેલ અને રિટેલ બંનેનો છે. જ્વેલર્સના પ્રમોટર રાજેન્દ્ર કુમાર કાંતિલાલ અને હરિત રાજેન્દ્ર કુમાર ઝવેરી છે. કંપની અમદાવાદમાં હરિત ઝવેરી બ્રાન્ડ હેઠળ રિટેલ શોરૂમ ચલાવે છે. આ સાથે જ મિડલ ઇસ્ટમાં જ્વેલ જ્વેલરી એક્સપોર્ટ પણ કરે છે કંપની. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસમાં કંપનીએ વાર્ષિક આધાર પર પંચાવન ટકાના વધારાની સાથે બાવીસ પોઈન્ટ તેત્રીસ કરોડ રૂપિયાનો ચોખ્ખો નફો નોંધાવ્યો હતો, જ્યારે વાર્ષિક આધાર પર રેવન્યુ ચૌદ પોઈન્ટ બે ટકા વધીને બસો અઠ્યાસી કરોડ રૂપિયા રહ્યું હતું. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસમાં કંપનીનું ઓપરેટિંગ નફો એકતાલીસ ટકા વધીને સાડત્રીસ પોઈન્ટ આઠ કરોડ રૂપિયા રહ્યો, જ્યારે ઓપરેટિંગ માર્જિન બે પોઈન્ટ ઓગણપચાસ ટકા વધારાની સાથે તેર પોઈન્ટ અગિયાર ટકા પર પહોંચી ગયું છે. પછી મિત્રો, આપણે આ ipo ની ઇમ્પોર્ટન્ટ ટાઈમલાઈન વિશે પણ વાત કરી લઈએ. સૌથી પહેલા આપણે મિત્રો વાત કરીએ તો કંપનીની ફેસ વેલ્યુ છે દસ રૂપિયાની, પછી પ્રાઇસ બેન્ડ છે પંચાણું રૂપિયાથી સો રૂપિયાનું, દોઢસો શેરોની લોટ સાઇઝ છે. કંપની ટોટલ એક કરોડ શેર બહાર પાડવાની છે. સો કરોડ રૂપિયાનો ipo સાઇઝ છે અને આ એક સો સો કરોડ રૂપિયાનું ઇસ્યુ ફ્રેશ ઇસ્યુ છે. ઇસ્યુ ટાઈપ છે બુક બિલ્ડ ઇસ્યુ અને એનએસઈ અને બીએસઈ બંને જગ્યાએ આ ipo લિસ્ટ થવાનું છે. પછી ટાઈમલાઈન જોઈ લઈએ આપણે કંપનીના ipo ની. તો ipo ઓપન આજના દિવસે ઓગણીસ ડિસેમ્બરે થયો છે, ક્લોઝ એકવીસ ડિસેમ્બરના દિવસે થવાનો છે. શેરોનું અલોટમેન્ટ બાવીસ ડિસેમ્બરના દિવસે થવાનું છે અને રિફંડ થવાનું છે છવ્વીસ ડિસેમ્બરના દિવસે. શેરધારકોને ipo લાગ્યો છે એમને છવ્વીસ ડિસેમ્બરે જ શેર ખાતામાં જમા થઈ જશે. શેર બજાર ipo શેર બજારમાં સત્યાવીસ ડિસેમ્બરના દિવસે લિસ્ટ થવાનું છે અને ipo નો કટ ઓફ ટાઈમ છે પાંચ વાગ્યા સુધીનો એકવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. મિનિમમ રિટેલ રોકાણકાર એક લોટમાં રોકાણ કરી શકશે દોઢસો શેર અને મેક્સિમમ તેર લોટમાં ઓગણીસો પચાસ શેરમાં રોકાણ કરી શકશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી આરબીઝેડ જ્વેલર્સના ipo વિશેની, જે ઓપન થયો છે આજના દિવસે અને ક્લોઝ થવાનો છે એકવીસ ડિસેમ્બરના દિવસે. કંપનીએ પ્રાઇસ બેન્ડ રાખ્યો છે પંચાણું રૂપિયાથી સો રૂપિયાનો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલો જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વીડિયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો.